અહીંયા હાલો, તમને વસ્તુ બતાવો.
હું
હાલો તો ખરા પણ.
હું છે પણ?
અહીંયા હાલો.
હું દેખાડ?
અહીંયા હાલો.
અરે પણ હું છે? હે, હું દેખાડવું પણ? હા, હું પણ
તું આગી વી મારે આપવાનો હોય ભેગા આગી વી. અહીંયા હાલો.
હા, હું છે પણ?
અહીંયા ઊભા રહો. અહીંયા નહીં ઊભા રહો. એ હું પણ લે થયો, અહીંયા નહીં ઊભા રહો.
હું હે કરે દીપાલી તો આપણને ખબર ગાંડી થઈ ગયા.
આ ખુશી રાવ, આ ખુશી રાવ, આ ખુશી રાવ.
હા, હું છે યાર? હેલો ટી ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં છે, હું પણ મજામાં છીએ. અને જો પડી ગઈ છે મસ્ત મજાની સવાર. જો કે મારે તો અત્યારે હાંજ પડી, તમારે બધાને સવાર પડી છે. એનું કારણ છે કે મારે છે કે નાઇટમાં 4 પેજેલો હતો આખી રાત, અને અત્યારે હું ઘરે આવ્યો એટલે પપ્પાનો ફોન આવ્યો કે અત્યારે અમે નીકળી ગયા છીએ અને કપામાં છે કે એટલે પપ્પાની આવે છે અત્યારે, એટલે સેજુ તો બધી કામ કરવા લાગી ગઈ છે.
કામ તો કરવું જ પડે ને. આગળ બપોરે પૂગી જાય, હજી તો મારથી તો મોડું થઈ ગયું. પણ બપાનો ફોન એ હવારનો આવ્યો કે અમે નીકળીએ એમ. આગળ મેં પૂછ્યું તા કે અમે તો એ કે કુંડલા પૂગી ગયા. તા ગાય કામ રાંધવું પડશે, હજી તુર ફોલવી કેટલી વાર લાગશે.
ધીમે ધીમે ફોલો મને બીજું શું હોય ને ઓલી કામ જ ગઈ.
એ રંબાવી ગઈ.
એવું છે ફેમિલી, ઓલા અત્યારે આવે છે અને સેજુને ખબર નહોતી વહેલા આવી છે એમ, બપોર બપોર પહેલાં એ પોગી જાય. તે સેજુ કહે છે કે તો રાંધીને બધું તૈયાર રાખી, એટલે બસ હવે આવે છે તો કાંઈ નહીં. મારે છે કે હુઈ જવું છે યાર, અને કારણ કે હું આખી રાત જાગ્યો અને એ બધા આવી છે તો દેકારો કરશે ને મને હુવાય નહીં દે ઘડી ઘડી. સેજુ હુઈ જાવો તો. તો ફેમિલી જો હું અત્યારે ઊભો થઈ ગયો, નાહી લીધું અને આ તમને કીધું યાર પપ્પાની આવવાના છે એટલે ફ્રેશ થઈને પછી મેં શૂટ લીધું, કારણ કે અત્યારે હું તો 3 વાગી ગયા અત્યારે. તો આમ સલમાન ખાન ને દીપોની,
સલમાન ખાન નહીં ખાય.
તો દીપો આમ દોરો હરખું કરે છે.
આ લૂંટણી આવી અમારે ઘરે. આમ જો આ લૂંટણી, પતંગ લૂંટણી, દોરા આમ જો દોરા પકડાતો જો.
ધાબામાં શરતી ન પાઈ થાય.
પાંચ કુથળા મોકલાવું એમ કેતો. ઓલો હાથમાં લે એમ કે બોલ.
દીપાલી કોણ આવી ગયું? આ કોણ આવી ગયું? હવે આ કપામાંથી કોણ વી આવ્યું?
જો લૂંટણી આવો, લૂંટણી આવો હાટું પાંચ પાંચ ઓલા મોકલાવું કા.
તો ફેમિલી જો પપ્પાની વી આવ્યા છે અને સામાન જવો તો આમ નાખી દીધો છે. અહીંયા ગાડલું પીડ્યું તો સામાન હજી તો આડે ધેડ પીડ્યો છે એમને. પપ્પાની વી ગયા છે અત્યારમાં, કોકની ખબર કાઢવા આવું એમ કહેતા હા, એટલે તે ગયેલા છે કે મને બહુ ખ્યાલ નથી, પણ બધું જો અત્યારે જે આડે ધેડ પીડ્યું આમને નાખી દીધું બધું.
ગુજરી ગુજરી ગોળે પીડી.
ગુજરી ગુજરી હોય ને એમ ગુજરી કરી નાખી બધી. જો હવે બધું હરખું મૂકશું અને થોડાક દી રહેવું ને પછી શાયદ આપણે ઓલા ઘરે બદલી જવાનું થાય. સેજલને આ ઘર બધું હરખું કરતા જ 3-4 દી થવાના છે. આમ જો આ બધું છે આમનું પીડ્યું છે. હા, એ શું કરે એ?
આ શું કરેલી?
કઈ નહીં, આ આપણે એવા એવા નવા ઠામડા નહોતા લીધા બધા.
નવાસી.
હા હા, થોડા ભાળો સાપીને ઉસળેલી.
છે.
અત્યારે આ બધા મૂકી દઈ અને પપ્પા મેં લાવ્યા એ બધા અહીંયા લઈ લઈ.
હા,
એ તો આ બધું સાફ કરતા મારે કેટલા દી થાય બધું ગોઠવતા.
સાપ કરે રાખો સાપ તમ તારે, તમારે કરવાની છે.
તમે કરાવવા લાગો એમ ન હાલે.
મારે હોઈ જવું છે જો ભાઈ, કામે જવાનું એટલે કાંઈ ન થાય.
મારે ત્યાં ઠામડા જૂના એ મૂકવા, નવા માળીએ મૂકવા, પછી આ કેટલા લુગડા ધોયા, પછી આ ગોદડા બધું આપણા જે હતા આપણે અત્યારે કબાટમાં નવા લીધા એ મૂકી દેવાના.
હા
આપણે કપામાં લઈ ગયા હા એ ભાવ ઓઢવા કાઢી નાખવાના.
એટલે એ હાંસવાનું કાંઈ ન હોય, આપણે રાખવાનું હોય,
હા, સવાર નહીં પણ એકારે બધા શું બગાડે એમ.
એવું કાંઈ ન હોય બગાડવાનું. કામ કરો, કામ કરો. તો સહેજ જો કેવું નહીં કામ કરી કરીને થાકી જ જઈએ છે અને જો બિરાદર બેસી જાય
હવે તો કેટલું પીડ્યું આમ ભાળો.
ઓલીની સીનની કામ
દીપુ અહીંયા તો કામ કરવા માંડ્યા, હું થાકી ગયો.
હું પતંગ જોતો હતો, હું કઈ નવરી નથી.
લે પતંગ લૂંટવા જાવું એમ ન હાલ, મને ઘડીક ગોઠવા લાગ, પછી હું તારે હારે આવું લૂંટવા.
હા.
બે લૂંટકી પછી ઘેરમાં ભેગી કરીએ, પછી ઘેરમાં લેવી ન પડે આપણે.
વો. વો.
મને બહુ આવડે લૂંટતા,
બે બે હરખ્યું છે, બે ના પતંગ લૂંટવા આવી બોલો
એટલે ઘેરમાં લેવી ન પડે.
તો આપણે પૈસા ન બગાડવા પડે.
હા જો
બધા એને પૈસા બગાડી નાખી.
એમ.
લંગરિયા નાખવાનું છે કાં આપણે ઘેરમાં લંગરિયા.
હાલો પેલા કામ બધું, પેલા બધું કામ પતાવજો ને પછી લંગડી નાખજો. હાલો કરો.
હાલો લંગડિયા વાળા કામ ધંધા કરો.
હાલો જો મારે હેઠ નહીં કરવા માંડી.
હે
હાલો લંગડિયા વાળા નાખો.
હળુ હળુ ફફડાવતી બહુ. જો કેમ કીધું એટલે કરવા માંડી ને.
દીપુભાઈ કામ બહુ સારું હો અમારે. જો
ખખડાઈમાં
હાલો નાખવા થતો ને મારી દઉં.
બસ એટલા એટલા રાવા દે, હવે એમને રાવા દે.
એ બી ઘરમાં મૂકી દેવાના હો. કપામાંથી બધે વે યાર ને પાણી છે કે હાવ ખૂટી ગયેલું હતું. હવે હાવ આ ટાંકો ખાલી હતો ને બધે ટાંકા હાવ હાવ ખાલી કરી નાખ્યા હતા
અમે ભર્યું અમને ખબર છે. કલાક દોઢ કલાક આમ ભૂંગળી પકડીને ઊભા, કેટલી 7-8 માં નીકળી ગઈ. પછી ઉંબાડિયું કરીને લીધી ધગાવી ને નાખી દીધી એમ.
ગરમ કરીને.
હા પછી આમ આમ બે હમાન ભૂંગળી પકડી રાખી, એવા તો એટલું ભરાણું.
અને કપામાં લાવ્યા કે એટલે પેલા છે કે પાણીની જ વ્યવસ્થા કરવી પડે, પાણી સિવાય તો ઘરે કાંઈ થવાનું નહીં
બે વાર નળ આવ્યા પણ પાણી હતું તો આવ્યું.
ને પાણી આવતું જ નહીં તો શું કરવું? ધવલની ઘરે પછી મોટર છે કે પીન નાખીને ઘરે સીધું પાણી ભરી લીધું.
આમ જો બીડી કાંઈ
જો બળી સરસ, બહુ સારું કામ થઈ ગયું, બહુ સારું કામ થઈ ગયું.
ગાય રહી ઠક ઠક. તો
એ છે કે ઘરે હોય કે એટલે એવું ને કાંઈક ને કાંઈક શરૂ હોય, કાંઈક તો સારું જ હોય.
કેટલું બેડી પણ આમ તો
આમ લાલ કરી નાખો, ડામો પાડી દીધો.
અહીંયા હાલો તમને વસ્તુ બતાવો. હાલો તો ખરા પણ અહીંયા હાલો,
હું છે પણ
હાલો આમ
હું દેખાડ?
અહીંયા હાલો.
હાલો હાલો દેખાડે કઈ, દેખાડે કઈ.
અરે પણ હું છે? હે હું દેખાડવું પણ?
હાલો.
હા હું પણ
તું આગી વી મારે આપવાનો ભેગા આગી વી.
આયા હાલો.
હા, હું હશે પણ
આય ઉભા રહો. આયા નહીં ઉભા રહો. ઈ હું પણ લે થયો, અહીંયા નહીં ઉભા રહો.
શું હે કરે દીપાલી તો આપણને ખબર ગાંડી થઈ ગયા.
આ કોઈ સીધાવ, આ કોઈ સીધાવ, આ કોઈ સીધાવ,
હા, શું છે યાર?
આ કોઈ સીધાવ, આ કફરી દાવ, નહીં કોઈ સીધાવ, આ કફરી દાવ.
હા હાલ, હા પણ બને ચાલી.
આજ
આ મારું ને મારું મને આપે. આ
મારું છે હવે, હું લાવી થી મેળા માલી.
આ હું લાવ્યો તો યાર, કેમ કરે યાર
જાવા જો ની હવે ખોટું બોલો. આ હું લખેલો એ દો.
એમ
આલ્યો.
લાવો.
હી.
સેજે મને દિલ દીધું.
દિલ તો કહેતું નું દીદી તું હાથ વર પેલા.
મુક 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 ગાંડા કાઢ, કામ કરે પેલા તો બધું હરકો તું માંથી ને ઉછ્યા તે કામ બધું પીડ્યું આડે ધડે આમ નહોતું. ને આજ છે કે વહેલા જગાઈ ગયું ને પછી વહેલા ઘડી ખોઈ જવું છે, અને ઘર પછી સાંજે 8 વાગે બધું કામે જવાનું હોય કે એટલે સવાર સુધી 4 રૂપિયા બેસવાનું હોય ને રાતે સારો જમીએ કે પછી ઊંઘ આવે યાર, કે ગજબની ઊંઘ આવે, એટલે પાછું ઘડી ખોઈ જવું છે આગળ. સેજો
એ આમ ઓલા, આમ ઓલા, આમ ભરવાડ ઓલું કરતા તલવાર.
તું મને સબાર તું સા યાર, મને ફાયદે મારે ખોઈ જવું ઘડી પાછું.
મારે શીખવું છે તલવાર હો ઓલું કરતા. કેમ હોય આમાં?
તું મને સા પાઈ દે પેલા, તું પેલા સા પાઈ દે મને, ફોન તોડ નાખી તું એલી લેની યાર.
સા નહીં બને. કેટલા વાર પીવો?
હાલ મારે હોઈ જાવ ચાલ,
જીવા હોય સા સા સાત રેડવો ગળામાં એકલો.
મારે હું છે યાર, તું લેની
ભલે હું વાર હોય તો કઈ સા નો પીવો ને, હું સા પીવો તો ઊંઘ થોડી આવે.
આવશે આવશે તું.
હું પછી બનાવી દે, જાવ બધા હુઈ જાવ.
અરે પણ અત્યારે બની દે નહીં,
કેટલી વાર સા પીવે આ સાના કૂતરા.
થોડું હોઈ જાવ મારે યાર, ઘડી ખોઈ જાવ ને તમારે હારું યાર.
અત્યારે હે સાની બને.
રાતે પછી ઊંઘ આવે યાર.
અત્યારે હેરડી સીઝન હાલે, હેરડી ખાવાનું હોય. આલ્યો હેરડી.
તે હોતા પેલા મારે હેડી ખવા હે કાંઈ?
હા, હેરડી ખાવ.
જાની મારા નખરા ન કરવા તું.
આલ્યો, મોઢામાં ખાવી કે વાહા વિશાળે ખાવી બોલો?
તું જાને ભાઈ, તું સા બને નહીં,
તા વાહા વિશાળ ખાવી.
તું સા પેલા બને ને
સા નહીં બને જાઓ.
સેજુ યાર. અત્યારમાં મને ખબર ઊંઘમાં હોય ને ત્યારે આ બધા પેલા નહીં કરવાના. તો સા બને યાર. આ બધા આવ્યા મને જગાડી દીધો પેલા અત્યારમાં.
કેટલી રખે બે પીવી બોલો? કેટલી રખે બે પીવી?
તું પેલા બનાવી સા યાર.
મને બળ પડે.
ના નહીં હાલે કર્યું મુજ નહીં મુય કામ. તું સા બનાવે
દીપવાન સા બનાવી દે.
હાલો.
કેટલું પાણી
કેટલું પાણી રેડવું એમ.
પાણી કાળો સા પીવા દેવું.
અમારી દોઢી બેન છે કે કામનું કો
હે
કાળો સા પીવો.
કાળો ને પીવો મારો,
તો કેવો પીવો?
દૂધ વાળો જ પીવાનો હોય ને.
દૂધ વાળો ન પીવાય, હવે કાળો સન સીઝન આવી.
ભ્યા હું ને કઈ દવા દે તું ક્યાં?
હા, આયા ભેહું કા હે?
ભ્યા હું લઈ આવો લાવ, ક્યાં દૂધ વાળો પીવો હોય તો.
દૂધ વાળો પીવો તો ભેહું લઈ આવો.
ચા આપણે ધવલભાઈ દુકાને લેવું લાગે પાઉસ લઈ દૂધ છે કે લી તો સા બને ચલો
દૂધ તો પડ્યું. એ હારું હાલો બનાવી. આને સા પાઈ દે એટલે હુઈ જાય, નકર તાવથી હું હે નહીં.
બે ને.
એનો સાનો કેપ જોઈએ એને.
હે
ઓલી ગઠિયું બાઈને ગળે ઓલી કેમ બજારનો કેપ જોઈએ એમ આને સારો કેપ જોઈએ, ત્યાં સુધી એને ઊંઘ નો આવે.
એવું કઈ નહીં, આ માર
માણા જાગીને સા પીતા ને આને જાગ્યા પેલા સા જોઈએ.
બીજું કઈ નહીં, આ માર વગર ના બગડે સમજ્યા તમે?
યાપો બડી ખાવાની હે.
આ બે છે કે બે ક્યારેક મારા હાથમાં કે મારે ઝપટે ચડી જાય ને તો માર ખાઈ જવાનું છે હારી બે. હાલ સાબણે હાલ એ હી ને કરવા સાબણે
હાલો, કેટલી લગે સા પીવી?
લે આ તો
કેટલી લગે પી સા પીવી?
કેમ તાર બાપાને કહું કેમ આકડે?
કેટલી લગે પી સા પીવી?
તાર બાપાને કહું કેમ આકડે?
એ વીમડા બેન, અને વીમડા નસ,
હાલો.
વીમડા નસ આવે ને ઈ છે આ.
હાલો, જાઓ સાકુ, સાકુ લાવો.
હે એ સા બને, તું સા બને નલની.
સા બનાવો સા. હે.
કેટલી માથાકૂટ કરીને પછી છે કે ફાઇનલી છે સા બનાવી દીધો.
જો હવે પીવો હોય તો નકા.
છે કે વેલે અહીંયા
કેટલો પીવાનો છે બોલો?
બસ લે, તો હું સા પી લેવ હવે. હવે સા તો પી લીધી, કદાચ ઊંઘ આવશે નહીં, પણ હવે પંખા હેઠળ ખુઈ જાવ, કારણ કે રાતમાં ઊંઘ આવે ને તો યાર મશીન ચાલુ કરીને હોવું પડે, એ નો મજા આવે. હાલ છે તો હું ઘડીક ખુઈ જાવ.
હવે હુઈ જાવ તો હું આ ફોન લઈ લઉં ધોવા, આમાં અનલિમિટેડ નેટ આવે ને મારે આમ ખૂટી જાય તરત, એટલે મારું હાથે ધોવા રે ને આનું પૂરું કરી દઉં, હુઈને જાગે ને તા.
હા જો.
હુઈ જાવ હાલો હવે.
કાંઈ નહીં ફેમિલી, તો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો, નવા આવ્યા સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક કરી દેજો.